આ છે mehsana જિલ્લાનું જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર. ગાંધીનગર સ્થિત gujrat સ્પોર્ટ ઓથોરિટીના તાબામાં આવતી આ કચેરી mehsanaમાં છેલ્લા 3 વર્ષથી કાર્યરત છે. પરંતુ આપને જાણીને નવાઈ લાગશે કે આ કચેરીમાં કોઈ સરકારી કર્મચારી જ નથી. આ કચેરીને વર્ષ 2012માં નિવૃત્ત થઈ ગયેલા ગોવિંદભાઈ ગરોડા નામના એક નિવૃત્ત કર્મચારી ચલાવે છે. ગોવિંદભાઈ જ sports કોચના પગાર બિલ બનાવે છે અને ગોવિંદભાઈ બીજી નાણાકીય કામગીરી પણ કરે છે.
નિવૃત્ત થયો. નિવૃત્ત થયા પછી મને કહેવામાં આવ્યું કે ભાઈ, આ ઓફિસમાં કોઈ માણસ નથી, રેગ્યુલર કોઈ કર્મચારી નથી, એટલે જો તમે આવી અને કામ કરો તો કામ આગળ ચાલે. એટલે હું ફેબ્રુઆરી 14થી આ ઓફિસમાં માણસના અભાવે કામ કરવા માટે આવેલો છું.
સ્વામી વિવેકાનંદ મંડળો, બિન નિવાસી સ્પોર્ટ્સના ખેલાડીઓને શિષ્યવૃત્તિ અને મંડળોને આર્થિક સહાય આ કચેરીથી થાય છે. કચેરીનું મુખ્ય કામ સ્પોર્ટ કોચિંગનું છે, પરંતુ 3 વર્ષ પૂર્વે કાર્યરત થયેલી કચેરી દ્વારા આજ સુધી કોચિંગ શરૂ થયું જ નથી.
જિલ્લા રમતગમત અધિકારીએ લેખિત કીટ વિતરણની કામગીરી માટે આદેશ કરેલો છે અને આદેશના અનુસંધાને મેં 18 તારીખે કીટ વિતરણની કામગીરી ચાલુ કરી દીધી છે.
એક તરફ ખેલાડીઓને પ્રોત્સાહન આપવાના મસમોટા દાવાઓ અને બીજી તરફ sports કચેરીઓની દુર્દશા. હવે જો આ કચેરીમાં કોઈ ગોલમાલ થશે તો તેની જવાબદારી કોની? નિવૃત્ત થયેલા કર્મચારીની કે પછી ગાંધીનગર બેસતા અધિકારીઓની? કમલેશ રાવલ સાથે bureau report, VTV news, Mehsana.